હેલો ડિયર સ્ટુડન્ટ્સ, બધા મજામાં જ હશો જે લોકો વિડીયો જોવે છે એમના માટે. તો આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ સંયોજક. સંયોજકને અંગ્રેજીમાં કન્જક્શન કહેવાય. આ કન્જક્શનનો ઉપયોગ તમે જાણી અજાણી ગુજરાતી ભાષા બોલો છો એ વાક્યોમાં કર્યો જ હશે. બધાને આનો ઉપયોગ કરતા આવડે છે બોલતી વખતે, કારણ કે ભાષા આવડે છે એટલે આવડે, પણ અંગ્રેજીમાં ના આવડે, કારણ કે આપણે બોલતા નથી તો ક્યાંથી આવડે. એટલે આજે આપણે આ કન્જક્શનની માહિતી લેશું. તો સૌપ્રથમ આપણે સંયોજક એટલે શું એ જોઈ લઈએ. એની વ્યાખ્યા છે કે બે શબ્દો કે સમાન કક્ષાના વાક્યોને જોડવાનું કામ કરે તે સંયોજક. આ વ્યાખ્યા સાંભળીને ઘણાનું મગજ ફરી ગયું હશે કે આ શું છે આમ, તો ટેન્શન લેવાની જરૂર નથી. આપણે આ વ્યાખ્યા માત્ર સમજવા માટે છે, ક્યાંય પૂછાવાની નથી, બરાબર? સંયોજક જ પૂછાય છે ગ્રામરમાં. તો સૌપ્રથમ આપણે એક એક્ઝામ્પલ બતાવું તમને, એટલે અંદાજો આવે કે તમે આનો ઉપયોગ કેવી રીતે કર્યો છે અંગ્રેજીના ગુજરાતી વાક્યમાં. તો અહીંયા સ્ક્રીન પર તમને જોવા મળી રહ્યું છે એક એક્ઝામ્પલ. અંકિત નિશાળે ગયો અને સરને મળ્યો. ભૂલથી મળ્યો લખાઈ ગયું છે, સ્પેલિંગ ટાઈપિંગ મિસ્ટેક છે, તો એ પર ધ્યાન નથી આપવાનું, આપણે વાક્ય પર ધ્યાન આપવાનું છે કે અંકિત નિશાળે ગયો અને સરને મળ્યો. તો અહીંયા વચ્ચે જે અને છે, તમને અંડરલાઈન કરીને બતાવ્યું છે કે અને જે છે એ સંયોજક છે, જે બે વાક્યને જોડે છે. અંકિત નિશાળે ગયો, સરને મળ્યો, આ બે વાક્ય થયા અલગ અલગ. તો આ બે વાક્યની વચ્ચે આપણે અલ્પ જે પૂર્ણ વિરામ કે અલ્પવિરામ આવે છે એને હટાવી દઈએ અને એની જગ્યાએ અને મૂકીને વાક્ય બનાવીએ તો કેવું બને કે અંકિત નિશાળે ગયો અને સરને મળ્યો. આ જે અને છે એ સંયોજક છે. એકદમ સિમ્પલ વસ્તુ છે. આ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે સંયોજક જે છે એ વાક્યની વચ્ચે વપરાતા હોય છે, જેનાથી વાક્યનો એક વાક્ય નાનું હોય એના કરતાં આપણે જે ફકરા બનાવતા હોય છે, મોટા મોટા લખીએ છીએ, એ બધામાં સંયોજકની મદદથી આપણે બનાવતા હોઈએ છીએ. તો અહીંયા થોડાક સંયોજકો છે જે તમને હું શીખવાડું છું આજે, બાકીના આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખશું, પરંતુ આજે થોડાક જોઈ લઈએ એક્ઝામ્પલ સાથે. તો અહીંયા જે સ્ક્રીન પર તમને and, but, yet, still, because, or, otherwise, or, either or, neither nor અને બીજા થોડાક આઠ જેવા છે, એટલા ટોટલ પંદર વીસ જેવા સંયોજક છે ટોટલ અંગ્રેજીમાં. તો આ જે છે એ તમે પાકા કરી નાખો એટલે એના સિવાય કોઈ સંયોજક આવતા નથી. પછી તમને અંગ્રેજીમાં કન્જક્શન્સ પૂછે એટલે આવડી જ જાય સો ટકા. એટલે આ ધ્યાનથી જોજો અને પ્રેક્ટિસ કરજો, બરાબર? તો આ બધાને આપણે એક એક એક્ઝામ્પલ સાથે જોઈએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો અંગ્રેજીમાં અનેને આપણે એન્ડ કહીશું, એટલે એનું એક્ઝામ્પલ જોઈએ સૌપ્રથમ. તો Sita went to school, she met the teacher. Sita નિશાળે ગઈ, સરને મળી. આ બે વાક્ય છે, વચ્ચે પૂર્ણ વિરામ આવ્યું એટલે વાક્ય પૂરું. એટલે આ બે વાક્ય છે કે Sita went to school, she met the teacher. એને આપણે એન્ડ વડે જોડીશું તો કેવું બનશે? ગુજરાતીમાં બોલીએ તો સીતા નિશાળે ગઈ અને સરને મળી. આ અને વડે જોડાઈ ગયું. હવે અંગ્રેજીમાં આપણે એને કેવી રીતે બોલશું કે સીતા વેન્ટ ટુ સ્કૂલ. આ પૂર્ણ વિરામ જે છે એ આપણે હટાવી દઈશું, એની જગ્યાએ મૂકીશું એન્ડ અને બીજું વાક્ય મૂકશું પરંતુ. અહીંયા એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, શી જે છે એ સીતા માટે જ વપરાયું છે, માટે તે હટાવી દઈશું, કેમ કે આપણે આગળ સીતા લઈ લીધું અને વાક્ય એક જ થઈ ગયું છે. એટલે she way Sita went to school and met the teacher, આવી રીતે થઈ જશે. ખાલી જે છોકરો હોય તો હી હશે અને છોકરી હશે તો શી હશે, અથવા નામ પણ આપેલું હોય તો આપણે એ હટાવી દેવાનું છે અને ડાયરેક્ટ વાક્ય મૂકી દેવાનું છે, બીજું કશું જ કરવાનું નથી. બસ આટલી જ પ્રક્રિયા છે એન્ડ માટે. તો હજુ એક એન્ડનું બીજું એક્ઝામ્પલ જોઈ લઈએ કે અહીંયા Rohan went to book store, he bought the notebook. અહીંયા બે વાક્ય છે કે રોહન બુક સ્ટોર ગયો, રોહને ચોપડી એટલે એક નોટબુક લીધી. તો એને આપણે એન્ડ વડે જોડીશું કેવી રીતે? તો Rohan went to book store and bought the notebook. Rohan book store એટલે ચોપડાની દુકાને ગયો અને ચોપડો લીધો. આવી રીતે સિમ્પલ છે. આવી રીતે તમે દસ પંદર વાક્યની પ્રેક્ટિસ કરશો તો ઇઝીલી તમને આવડી જશે. થોડો ફોકસ રાખીને પ્રેક્ટિસ કરવાની જરૂર છે. આગળ જોઈએ. અહીંયા બટ, યેટ, સ્ટીલ આ ત્રણ શબ્દનો અર્થ એકમાં જ વપરાય છે કે પણ, છતાં પણ. પરંતુ ગ્રામરમાં જ્યારે પૂછશે ત્યારે અલગ અલગ રીતે પૂછેલા, ક્યારેક બટ હશે તો ક્યારેક યેટ હોય તો ક્યારેક સ્ટીલ હોય. પરંતુ તમારે યાદ રાખવાનું છે કે બટનો, યેટનો અને સ્ટીલ આ ત્રણેયનો અર્થ એક જ થાય છે, પણ, છતાં પણ. બરાબર? તો એનું ઉદાહરણ જોઈ લઈએ આપણે એક. તો અહીંયા એક એક્ઝામ્પલ છે જેમાં બે વાક્ય છે શરૂઆતમાં કે Rahul work hard, he couldn't get good marks. પહેલું વાક્ય છે કે રાહુલે ખૂબ મહેનત કરી, રાહુલ સારા માર્ક મેળવી શક્યો નહીં. તો અહીંયા આપણે બટ, યેટ, સ્ટીલ કોઈ પણ મૂકીને જોડી શકો છો. આપણે બટ મૂકીને જોડીએ વાક્ય તો Rahul work hard but couldn't get good marks. અહીંયા હી કાઢી નાખવાનું છે, આગળ સમજાયું એમ રાહુલનું ના માટે જ વપરાયું છે, માટે હી હટી જશે અને પૂર્ણ વિરામ પણ, અને લખીશું કે રાહુલ વર્ક હાર્ડ બટ, પણ તે સારા માર્ક્સ મેળવી શક્યો નહીં. આમ એકદમ ઇઝી છે. તમે ખૂબ ધ્યાનથી જોશો, સમજશો અને પ્રેક્ટિસ કરશો તો તમને આવડી જશે આગળ જતાં. બરાબર? Rahul work hard but couldn't get good marks. આની જગ્યાએ તમે આમ પણ લખી શકો કે Rahul work hard still couldn't get good marks. બરાબર? ત્રણેયનો અર્થ એક જ થાય છે, એટલે આ વાતમાં અચકાતા નહીં કે ગૂંચવાતા પણ નહીં અને પરીક્ષામાં ધ્યાન રાખજો આ ત્રણ શબ્દ આવે તો કે ત્રણેયનો અર્થ એક જ થાય છે, પણ, છતાં પણ. હવે આગળ જોઈએ એક બીજું. તો અહીંયા because એટલે કારણ કે, બીકોઝનો ઉપયોગ કારણ દર્શાવવા માટે થાય છે. જેમ કે વાય વડે કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવે તો એના જવાબ રૂપે તમારે because વડે એનો જવાબ આપવાનો રહેશે. અહીંયા એક ઉદાહરણ છે કે Why are you late? તમે કેમ મોડા પડ્યા? તો Because I miss the bus. હું મારી બસ ચૂકી ગયો એટલા માટે હું મોડો પડ્યો. આવી રીતે તમને કોઈ પણ વાય વડે પ્રશ્ન પૂછે તો તમે એનો જવાબ because વડે આપી શકો છો. હજુ આગળ જોઈએ હવે ઓર અધરવાઇઝ. આ બંને શબ્દો અલગ અલગ છે, પરંતુ એમનો અર્થ એક જ થાય છે, નહીંતર. પરીક્ષામાં બેમાંથી કોઈ એક મૂકેલો હશે જેનો તમારે જવાબ નહીંતર જ આવતો હશે ગુજરાતી અર્થ, જે તમારે જોઈને લખવાનો છે. આનો ઉપયોગ થાય છે પરિણામ દર્શાવવા માટે. જેમ કે અહીંયા બે વાક્ય છે, એમાં પહેલું જોઈએ તો Run fast otherwise you will lose the race. અહીંયા બે વાક્યો એ હશે કે Run fast you will lose the race. તો એમાં તમને શબ્દ આપ્યો હશે કે કયો વપરાશે, બટ હોય, ઓર હોય, અધરવાઇઝ હોય, કોઈ પણ. તો તમારે વચ્ચે આ મૂકવાનો આવશે. તો અહીંયા આપણે અધરવાઇઝ મૂક્યો છે કારણ કે આ પરિણામ દર્શાવે છે. તમને અંગ્રેજી વાંચતા આવડતું હશે તો તમે સમજી જશો કે અહીંયા કયો સંયોજક આવશે. રન ફાસ્ટ એટલે કે ઝડપથી દોડ, નહીં અધરવાઇઝ મૂક્યું છે નહીંતર, you will lose the race, નહીંતર તું રેસ હારી જઈશ. આમ તમે વાંચો એટલે તમને તરત સમજ પડી જ જશે કે અહીંયા કયું સંયોજક આવશે. અંગ્રેજી વાંચતા આવડવું જોઈએ. અહીં સેકન્ડ વાક્ય જોઈએ તો you have to read, તારે વાંચવું જ પડશે. You will fail in exam. આપણે સંયોજક બાકી રાખીને બોલીએ છીએ કારણ કે સમજાવવા માંગુ છું તમને કે you have to read, તારે વાંચવું પડશે. You will fail in exam, તું પરીક્ષામાં ફેલ થઈશ. તો આમાં તમે બોલો કયું વપરાઈ શકે? તો સાફ સાફ બોલીએ તો સમજ પડે છે કે you have to read otherwise you will failed in exam. આવી રીતે સંયોજક જે છે, તમારે અંગ્રેજી વાંચશો અને સંયોજક આવડતા જ હશે તો તમને કમ્પ્લીટ સમજ પડી જશે વાક્ય વાંચતાની સાથે કે કયું સંયોજક મૂકવાનું અને કયું નહીં મૂકવાનું. એટલે તમને સંયોજક એકવાર શીખી ગયા પછી પરીક્ષામાં એના માર્ક્સ પૂરેપૂરા મળી શકે છે. હવે આગળના સંયોજક આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. ત્યાં સુધી આ સંયોજકની તમે પ્રેક્ટિસ કર્યા રાખજો, બરાબર? અને પ્રેક્ટિસ કરશો તો જ આવડશે, બાકી આવડી જાય નહીં. યાદ રાખવું અઘરું છે થોડું, પરંતુ પ્રેક્ટિસ કરશો તો આવડી જશે. બાકીના આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. ત્યાં સુધી વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ભણવામાં કોઈ તમને સમજ નહીં પડી હોય તો કમેન્ટ કરજો.